ગાઈસ, રાત પડી જઈશ અને જો મારા મમ્મી પૂજા કરે.
ઊભી રહે.
જો હાર પહેરાવી દીધો, દીવા કરી દીધા. હવે ચોલ્લા કરવાના.
લાઈટ પાછળની કર ચોલ્લા લેકો.
શું થયું અક્ષરા?
બેન પણ સકરાની ચોલ્લા કરી રહ્યા. આપણે લક્ષ્મી પૂજા કરી દીધી એટલે સકરાની પણ આની પિનલબેન પૂજા કરો. અને બહાર ખૂબ જ ટેટા ફૂટે હજુ. જો મિત્રો, અમે આવી લગાવી છે લાઈટો.
હાથ ઉપર કરો બેટા.
જો
અહીંયા કરવાનું.
આટલી જ લગાવી, વધારે નહીં લગાવી, પણ મજા આવે છે, મસ્ત લાગે. અને આ ગોળો સરસ મજાનો લગાવ્યો જો ઉપર, જોઈ શકો તમે. અમારા ઘરમાં પાછું એવું ને એવું થઈ ગયું. નિયતિબેન હોઈ ગયા છે વહેલા વહેલા. આજ નક્ષ કુમાર પ્રસાદી ધરાવી હતી ને, તો કે પહેલાં મને પ્રસાદ ધરાવો, પછી એમને ધરાવો માતાજી. તો પછી એમને મેં થોડી પ્રસાદી માટે કાઢી અને પછી એમને આપીશ નક્ષ કુમારને. નહીં નક્ષ પડીશ. અને અહીંયા થોડુંક બે લાડી અહીંયા ચડવા જાય ને તો બધો ઢગલો અહીંથી ભૂઈ પડ્યો છે. જો આમાં પિનલના પપ્પા પાછા પૂજા કરો ફરીથી, પગે લાગે. જો એમના પાકીટને ચોલ્લા કરો.
ચાવીને કરવા હોય તો આના પર ધંધો.
હા, બાલ જોરદાર કપાયા ને.
ના નક્ષરા.
નકશા બધી
ફોટો નવો આવ્યો આજે.
જો ચાઉનમાં ફોટો લાયા ને હું કેલેન્ડરને બે.
પેલા મેં
પણ અમે તો 22 તારીખથી ચાલુ થાય. કઈ હ આવાય 22?
હા, આજે 18 થઈ ને, કાલ નહીં બમદાર નહીં.
ના હોય એવું.
ઘર ભરી જઈએ.
દિવાળી આવે ને એ બીજા દિવસે.
એને ખબર, દિવાળી આવે ને બીજા દિવસે.
હઈ જુઓ તો
કદી હસતું મોઢું જ ના હોય અમને તો.
હસવા ના પાડી હિની એટલે
ફરવા જઈએ ને એટલે જવા હશે.
પગે લાગે એનું પગે લાગેલો
આ બાજુ અમારે જમણવારો ચાલુ છે. નક્ષીભાઈ.
નહીં હતી આજ વહેલી હુઈ જાય. જુઓ ને
નક્ષી જેવો લાગે, કમેન્ટમાં બતાવો.
શું કરતી હતી? માથું દુખાય? હા,
એને અંધારું મને લાગે.
આ શું કરો? હા, માતાજીને ભોમણા લીધા. હા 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 હા, મારા પિનલ બેન નજરો ના લાગે ને માતાજીને મારી એટલે ને. જો મિત્રો, આ નકશાને બધા હતા દાગીના, આપણે એની પૂજા કરીશું. અમારા તો કોઈ દાગીના નહીં એટલે અમે મૂક્યા નહીં. હા, ના ના, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને
સબસ્ક્રાઈબ.
હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી.
આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.